રાષ્ટ્રીય કોંગ્રેસના આહવાનના પગલે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિએ છોટાઉદેપુર નગરમાં યોજી મશાલ રેલી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ, સત્યની સાથે. લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વોટ ચોરી સામે ઉઠાવેલા સવાલોને લઈ અને કોંગ્રેસે છોટાઉદેપુર નગરમાં મશાલ રેલી યોજી હતી. કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામરાય રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવા, મોણાબેન મંસૂરી, અમજદ પઠાણ સહિત કોંગ્રેસના હોદ્દેદારો, મોટી સંખ્યાઓમાં કાર્યકર્તાઓ આ મશાલ રેલીમાં જોડાયા હતા. રાત્રે આઠ વાગ્યાના સુમારે નીકળેલી મશાલ રેલી છોટાઉદેપુરના માર્ગો ઉપર ફરી હતી અને વોટ ચોરી બંધ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે આ રેલી નગરમાં ફરી હતી. ત્યારે વોટ ચોર ગાદી છોડ આ મશાલ રેલીનું આયોજન કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગદ્દી છોડ, વોટ ચોર, ગદ્દી છોડ, વોટ ચોર, ગદ્દી છોડ. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ શ્રી ખડગેજી, અમારા વિરોધ પક્ષના નેતા રાહુલજી, સોનિયાજી, ગુજરાત પ્રદેશ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, વડોદરા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ, માઇનોરિટી સેલના પ્રમુખ અમારા ચૂંટણી સંયોજક અર્જુનભાઈ, બધાના સહકારથી આજે અમને પાર્ટીએ જે આદેશ આપ્યો છે, આખા દેશમાં અને આખા રાજ્યમાં જ્યારે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે મશાલ સરઘસ લઈને આ છોટા ઉદેપુરમાં પહેલી જ વખત આટલી મોટી રેલી થઈ. મને જે યુવાનો અને વડીલો જે સાથ સહકાર આપ્યો છે એને હું અભિનંદન પાઠવું છું અને આવનારા દિવસોમાં પણ કોંગ્રેસના કાર્યકરો પોતાનું કામ છોડીને પણ કોંગ્રેસના કામમાં જોતરાશે એવી અપેક્ષા રાખું છું.
આજ રોજ કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર દ્વારા એઆઈસીસી દ્વારા આપેલો કાર્યક્રમ વોટ ચોરીના નિમિત્તે અમે આજે આ પ્રદર્શન કો અને મશાલ યાત્રા રેલી કાઢી છે. જેમ આપ સૌ જાણો છો, અમારા પ્રિય લોકલાડીલા નેતા એવા રાહુલ ગાંધી શ્રી જે આ મત ચોરીનો ઉજાગર કરી છે, તો એને લઈને અમારી મોદી સરકાર, ભાજપ સરકારની આ તાનાશાહી સામે એક કડકડતો જવાબ એક મશાલ રેલી દ્વારા આપવામાં આવેલો છે.